આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ isudan gadhvi, જેઓ પોતાના તીખા ભાષણો અને જનતાના મસીહાની છબી માટે જાણીતા છે, આજે એક એવા વિવાદમાં ફસાયા છે જે રાજકીય ગલિયારોમાં ચર્ચાનો વિષય બની ગયા છે. મોરબીમાં યોજાયેલી આપની જનસભા, જે લોકોના હૈયે હૈયું જીતવાનો દાવો કરતી હતી, તે એક ચોંકાવનારા વિડીયોના કારણે હવે ચર્ચાના ઘેરામાં આવી ગયો છે. આ વિડીયોમાં આપનો એક કાર્યકર isudan Gadhaviને સવાલ પૂછનાર યુવકને સરેઆમ લાફો ઝીકતો નજરે પડે છે. મિત્રો, આ ઘટનાએ ન માત્ર ઈસુદાનની નેતાગીરી પર સવાલો ઊભા કર્યા છે, પરંતુ આપની લોકશાહીની વાતોને પણ કટાક્ષનો વિષય બનાવી દીધો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો આ વિડીયો હવે ગુજરાતના રાજકારણમાં તોફાન ઊભું કરી રહ્યો છે. મોરબીની રાજનગર સોસાયટીમાં આપની જનસભા યોજાઈ હતી, જેમાં isudan gadhvi મુખ્ય આકર્ષણ હતા. હજારોની ભીડ, ઉત્સાહી કાર્યકરો અને બદલાના નારા વચ્ચે ઈસુદાન પોતાના લાક્ષણિક અંદાજમાં લોકોને સંબોધી રહ્યા હતા. તેમના ભાષણમાં વચનોની ઝંડી ખોલાઈ રહી હતી. મફત શિક્ષણ, આરોગ્ય અને દિલ્હીના સફળ મોડલની વાતો થઈ રહી હતી. પરંતુ આ બધું ત્યારે ખોરવાઈ ગયું જ્યારે એક યુવકે હાથ ઉગાવીને સવાલોની ઝંડી ખોલી નાખી. યુવકે દિલ્હીની યમુના નદીની દયનીય સ્થિતિ, આપની નીતિઓની વાસ્તવિક અસર અને ગુજરાતમાં નેતા અમલીકરણ અંગે તીખા પ્રશ્નો પૂછ્યા હતા. હવે તમે આ વિડીયો પર એક નજર જરૂર કરો, જેમાં સ્પષ્ટ ચિત્રો જોવા મળી રહ્યા છે.
ગુજરાતમાં કામ થાય છે તો isudan gadhvi આજની રાજનીતિ છોડી દેશે સાહેબ. એટલે એક મિનિટ, હું કરી લઉં પછી સવાલ તમને સાંભળીશ અને આખે આખું સાંભળીશ. તો મિત્રો, મારે એ કહેવું છે કે સાહેબ, 30-30 વર્ષથી આ ભાજપના નેતાઓમાં તમે ક્યાં જુવાળ જોયો કે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ? તમને એકદમ સાંભળીશ, બિલકુલ સાંભળીશ અને મળી જઈશ, ચિંતા ના કરો. કારણ કે આ કરી લ્યો, બોલો હવે તમે જાહેરમાં કરો. હા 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 હા, કરી લ્યો, બિલકુલ કરી લ્યો ભાઈ, કરી લ્યો.
હા, માઇક નથી જોતું, હાલશે. 11 વર્ષ રહી દિલ્હીમાં. દિલ્હીમાં ગંગા નદી, યમુનાનું પાણી ગરી જતું હતું. તમે તો પંચાસર રોડની વાત કરો.
દિલ્હીમાં
દિલ્હીમાં સાંભળો, પછી તમે આખો જવાબ આપી દીધો. ઝુગી ઝોપડી બસાવી. હવે અમારે અહીંયા સાર્વજનિક છે, આમાં ઝુગી ઝોપડી બસાવી દેશો તમે? બીજી વસ્તુ, કેજરીવાલ સાહેબે તમારો વિરોધ નથી, મને હું તમને પંકજભાઈનો વિરોધ નથી.
હા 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 હા
પંકજભાઈ મને કાલે મળ્યા હતા. તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, 12 મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે?
આજે હવે સાંભળો, સાંભળો, હવે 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 નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી ગયા.
દિલ્હી ઘણી પછી નથી રહ્યા. ઘણી વખતનું ગામ રાખ્યું તમે દિલ્હી આપણું રાજધાની, એને ઘણી વખતનું કરી નાખ્યું તમે.
બોલો એ વાત. હવે તમે નામ ખાલી બોલી દો.
મારું.
ભાઈ, મારે સાંભળો. એ ભાઈ, ઓય, સાંભળો સાંભળો. એ ભાઈ, સાંભળો સાંભળો સાંભળો. પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું. મિત્રો, આજે દિલ્હીમાં, ભાઈઓ અહીંયા રાખો. મિત્રો, આજે દિલ્હીમાં હાઈકોર્ટે, દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે. સાંભળો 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 મારી વાત. દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે, મેં પોસ્ટ કરી છે. દિલ્હીમાં જે વ્યક્તિને 2.5 વર્ષ જેલમાં નાખ્યા હતા, એ વ્યક્તિને, સત્યેન્દ્ર જૈનને, સાંભળો.
આ ઘટનાએ ગુજરાતના રાજકીય માહોલમાં નવો વળાંક લાવ્યો છે. વિપક્ષી નેતાઓએ આ મુદ્દે આપ પર હુમલો શરૂ કરી દીધો છે. ભાજપના એક નેતાએ કટાક્ષ કર્યો છે અને કહ્યું છે કે આમ આદમી પાર્ટીનું નવું ગુજરાત મોડેલ એટલે કે સવાલ પૂછો અને લાફો ખાઓ. કોંગ્રેસે પણ આ ઘટનાને લોકશાહીનું અપમાન ગણાવ્યું છે. બીજી તરફ આપના સ્થાનિક કાર્યકરો આ ઘટનાને એક ભૂલ ગણાવી રહ્યા છે. આ ઘટના પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને જતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર જરૂર ક્લિક કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.